હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આજે જઈએ છીએ પીગલેશ્વર મહાદેવ. તો તમે બ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. હાલો તમને બતાવીએ. ગાઈઝ, આપણે પૂગી ગયા છીએ પિંગલેશ્વર મહાદેવ, તમે જોઈ શકો છો. અને આવું એક લોકેશન છે, હમણાં હું તમને દર્શન કરાવી. તમે જોઈ શકો છો, અહીંયા હનુમાન મંદિર છે, પગડિયા તપોવન હનુમાનજી મહારાજ. જોઈ શકો છો, દર્શન કરી શકો છો તમે. અને અહીંયા પિંગલેશ્વર મહાદેવનું મંદિર છે અને કાંઈ દરિયાની અંદર પણ મંદિર છે, બધા શિવલિંગ છે ખાલી, જોઈ શકો છો તમે. અને હમણાં ત્યાં પણ જવાના છીએ, તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે અહીંયા દર્શન કરી લીધા છે ને હવે અંદર શિવલિંગ હેઠે દરિયામાં છે, ત્યાં જઈએ છીએ. તો તમે બધા બ્લોગમાં બને રહો. તો તમારા ભાઈ બહેન જોઈ શકો છો તમે, બૂટનું ઓલું બાંધે છે અને ત્યાં ગાડી મૂકી દીધી છે આપણે. આપણે અહીંથી હવે દરિયામાં જવાનું છે, જોઈ શકો છો તમે. આવો એક દરિયો છે, અત્યારે તો ખાલી છે, નકર તો ઉપર ત્યાં શિવલિંગના દર્શન થઈ કે નહીં. અત્યારે ખાલી છે તો આપણે દર્શન કરતા આવીએ. આવો કંઈક રસ્તો છે, જોઈ શકો છો તમે. અહીંથી જવાનું છે આપણે આગળથી. આ મહુવાની બાજુમાં આવેલું છે, તમે એકવાર વિઝિટ કરજો પિંગલેશ્વર મહાદેવ. વાહ, કેવો રસ્તો છે. અહીંથી કંઈક હેઠે ઉતરવાનું છે, તો હેઠે ઉતરે મળી પાછા. તો અહીંથી આ ભાઈબંધ ઉતરે છે, આ ભાઈ ઉતરે છે ને આપણે ઉતરી જઈએ હવે અહીંથી. જોઈ શકો છો, ઓલા ભાઈ જો ઉતરી જશે, આપણે ઉતરી છીએ. રસ્તો ખતરનાક છે, એ કંઈક દોરી રહ્યા છે, તો આપણે હમણાં જોઈએ. તમે બ્લોગ બની રહ્યો. એટલે ભાઈ આપણે તો ઉતરાતું નહીં. જો તમે આમ પાણા ને પાણા.
આ એક દોરી રહ્યો છે અને શું કહેવાય, તમે કમેન્ટ કરી નાખજો, શું કહેવાય લાને. તો તમે જોઈ શકો છો, આવો કંઈક રસ્તો છે, આગળ શિવલિંગ છે. આમથી રસ્તો છે ને અહીંથી જવું હોય તો અહીંથી જવાય એમ છે. તો હવે આમ આમ ફરી જાય, કેમ કે રસ્તો અહીંથી તો નથી સારો, જો આવો પાણા છે. તો હવે આમ આગળથી હાલીને જાય છે ને અહીંયા બે ત્રણ ભાઈ છે, જોઈ શકો છો તમે, વલ્લા પણ દેખાતા હોય તો તમને. તો હવે તમને એના શિવલિંગ પાસે જઈને મળીએ, ત્યાં સુધી વિડીયો પોઝ કરી નાખીએ. જોઈ શકો છો, અહીંથી રસ્તો છે. હમણાં વેળ આવવાની છે, થોડીક જ વાર છે. તો હવે જલ્દી જલ્દી જઈએ છીએ હવે પીગલેશ્વર મહાદેવ. આવો કંઈક મસ્ત રસ્તો બનાવેલો છે અહીં, રીલ બી શૂટ કરવી થઈ જાય એમ છે. તો તમે વ્લોગમાં બન્યા રહો, આપણે શિવલિંગ બતાવી નાખીએ. ચાલો ભાઈ બેન, જો પકડે છે માછલા, જોઈ શકો છો તમે. અમે હાલી જાય છે, મસ્ત રસ્તો છે. બાકી તો દરિયા તો થોડોક થોડોક ભરાવા માંડ્યો છે. ત્યાં સામેથી મહાદેવનું મંદિર છે, જોઈ શકો છો તમે. આખો દરિયાની વચ્ચે શિવલિંગ બનાવેલી છે, સ્થાપિત કરેલી છે, જોઈ શકો છો. લફરે એવું છે. તો ધીમે ધીમે જાય છે, એટલે અહીંયા ઘડીક જ રહેવાનું છે, બાકી આખા દરિયાની અંદર આવી જાય છે. એટલે પછી દર્શન કરીને પછી અહીંથી નીકળીએ. તો આપણે પોગી ગયા છીએ ફાઇનલી, જોઈ શકો છો તમે. આ દરિયો ભરાવા માંડ્યો છે ને અમે દર્શન કરી લીધા છે ને તમે બધા દર્શન કરી લો. હવે અમે જઈએ છીએ પાછા, કેમ કે આ દરિયો તો આખો ભરાવા માંડ્યો છે. હવે ધીમે ધીમે નીકળી. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહો અને આપણે જઈને આગળ મળીએ. જો રસ્તો છે ને પગ ઉપર કરીને આમાં કેમ કે લફરે એવું છે, તો ધીમે ધીમે જઈએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, તો મળી તમને આગળ. બને પકડે છે તમે આમાંથી. તો ગાઈસ, તમે ઓલા આપણે દરિયામાં જઈને આવ્યા છે, દરિયો આખો ભરાઈ ગયો છે, જોઈ શકો છો તમે. અહીંયા વટલે આટલી ઘડી પાણી બેઠા છે ને ભાઈ બંને બે જોઈ શકો છો તમે. કે બોલતો નથી. તો ગાઈસ, આપણે પીગલેશ્વર મહાદેવથી નીકળી જશે અને હવે જઈએ છીએ મહુવા. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મહુવા જઈને મળીએ.
ગાઈસ, આપણે મહુવા પૂગી ગયા છીએ અને આપણે નાસ્તો કરવા આવ્યા છે. જોઈ શકો છો તમે, ઘૂઘરા ખાવા આવ્યા છે. એટલે આવે એટલે બધા. આપણો નાસ્તો આવી ગયો છે. નાસ્તો કરી લઈએ હવે, પછી પાછા અહીંયા કંઈક કામ છે મહુવામાં બે ત્રણ કરતા હતા. તો હાલો બધા નાસ્તો કરવા. તો ગાઈસ, અમે ગોળ લેવા આવ્યા છીએ ભેહુંને ખવડાવવા માટે. તો જોઈ શકો છો તમે, ગોળ લેવા આવ્યા છે દુકાન. ને હવે જઈ પછી ઘરે ગોળ લઈને.
ગાઈસ, આપણે મહુવાની બહાર નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ ઘરે. તો હવે જઈએ છીએ ઘર બાજુ. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય, જય શ્રી રામ.